આજે જુનાગઢ તેમજ જુનાગઢ જિલ્લામાં સર્વત્ર ભારે થી અતિ ભારે વરસાદ વરસે રહ્યો હોય ત્યારે જુનાગઢ ના રોડ ઉપર રેલવે પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ પાણીની આવક પણ જેથી કરી જુનાગઢ કલેક્ટર સાહેબ શ્રી તેમજ એસપી સાહેબ ની સૂચના અન્વયે આજે ઝાંસી રાની પાસે બેરિકેટ લગાવીને બેપીઆઈ સાહેબો અને પોલીસ સ્ટાફ તેમજ ટીઆરબી ના જવાનોને ગોઠવીને આ રોડ ઉપર અવજવર બંધ કરવામાં આવેલા બંને પીઆઈ માં એક ગોહિલ સાહેબ બીજા જિલ્લા ટ્રાફિકના ચાવડા સાહેબ આવા વરસતા વરસાદ માં લોકો વચ્ચે રહીને બંને અધિકારીઓ સતત લોકોને શાંતિપૂર્વક સમજાવતા હતા કે આગળ પાણી વધારે હોય તો આપ તેમ આપનું વાહન જઈ શકે તેમ નથી જેથી આગળ ન જવા માટે વિનંતી છે ઝાંઝેડા જુનાગઢમાં ગત રાત અઢી વાગ્યાથી ફૂલ વરસાદ પડી રહ્યો છે અને અનુ અનુલક્ષીને બી ડિવિઝન તથા ટ્રાફિક પોલીસ તથા અમારા ઉપરાધિકારી ધાંધલિયા સાહેબ તથા એસપીસી સી સુભદ્ર વડોદરા સાહેબ તમામ અત્યારે રોડ ઉપર અમે બંદોબસ્ત જાળવી રહ્યા છીએ તમામ માણસોને અને આમ પબ્લિકને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે

જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે એમાં મેંદરડા વંખલી અને કેશોદમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમએમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ટોપિકના લીધે બંધ કરવામાં આવ્યા છે આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓટોપીટે ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે એલર્ટ પર આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે ઉપરાંત મેંદરડા

પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તા ઓવરટોપિંગ થયા છે બંધ કર્યા છે ત્યાંથી કોઈ પણ પ્રકારની અવર જવર કરવાની કોશિશ ન કરે ને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે